D N T V, a leading local news channel of Vadodara.
Bharatiya Janata Party વીસ વડોદરા લોકસભા વડોદરાના મત વિસ્તારના યુવા અને શિક્ષિત ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીના સમર્થનમાં નીકળેલ અદ્ભુત વિજય વિશ્વાસ રેલી. સમગ્ર વિશ્વમાં હિન્દુસ્તાનને ગૌરવવંતું સ્થાન અપાવનાર એવા રાષ્ટ્રના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીની કર્મભૂમિ એવી વડોદરા લોકસભાની સીટ પર સમગ્ર દેશમાં સૌથી યુવાન ઉમેદવાર એવા ડોક્ટર હેમાંગ જોશીને ઉમેદવાર બનાવવામાં આવ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના અજય ગઢ ગણાતી વડોદરા સીટ પર ચૂંટણી પ્રચાર અભિયાનના અંતિમ તબક્કામાં ભવ્ય વિજય વિશ્વાસ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા લોકસભા મત વિસ્તારના યુવા અને શિક્ષિત ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીના સમર્થનમાં નીકળેલ વિજય વિશ્વાસ રેલીની શરૂઆત ઓલ્ડ પાદરા રોડ પર આવેલ રિલાયન્સ મોલની પાછળ આવેલા મેદાન પરથી શરૂઆત થઈ. વાસણા રોડ, મકરંદ દેસાઈ રોડ, હરિનગર, નંદાલય હવેલી, સુભાનપુરા, ઝાંસીની રાણી સર્કલ, વોર્ડ નંબર નવ ખાતે જય સાઈનાથ એજ્યુકેશન ચેરીટેબલ ટ્રસ્ટ તેમજ રાજેશ આયરે, શ્રીરંગ આયરે દ્વારા ઝાંસીના સર્કલ પર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, જેમાં પૂર્વ કાઉન્સિલર અને ભાજપના કારોબારી સભ્ય રાજેશ આયરે, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે, વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, નરસિંહ ચૌહાણ, સુરેખાબેન પટેલ, ઉમિશા વસાવા, વોર્ડ પ્રમુખ, મહામંત્રી, જય સાઈનાથ ચેરિટેબલ ટ્રસ્ટના હોદ્દેદારો, કાર્યકર્તાઓ, શુભેચ્છકો તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં નગરજનોએ ઉપસ્થિત રહીને ઝાંસીની રાણી સર્કલ ખાતે ઢોલ નગારા આતશબાજી કરી શુભેચ્છકો તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં નગરજનોએ ઉપસ્થિત રહી ઝાંસીની રાણીની સર્કલ ખાતે ઢોલ નગારા આતશબાજી કરી જેસીબી મારફતે પુષ્પવર્ષા કરી લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. રેલીને ઠેર ઠેર અદ્ભુત પ્રતિસાદ મળ્યો હતો. ત્યારે આગામી સાતમી મેના રોજ યોજાનાર લોકસભાની ચૂંટણીમાં મતદાનમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો મતદાન કરે અને ભાજપના વિજય કમળને દિલ્હી સુધી પહોંચાડશે તેવી અપીલ ભાજપના પૂર્વ કાઉન્સિલર અને કારોબારી સભ્ય રાજેશ આયરે કરી હતી.
જો કે તમામ સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી તેમનું સ્વાગત કરવામાં આવ્યું. સ્વાગત કર્યા બાદ અહીંયા અમારા કાર્યકર્તાઓ દ્વારા જેસીબી થ્રુ અને જેસીબીના ઉપરથી પણ ફૂલોની વર્ષા કરવામાં આવી અને તમામ કાર્યકર્તાઓએ એમને આવકાર્યા છે. વોર્ડ નંબર નવની તમામ ટીમે, વોર્ડ નંબર નવના પ્રમુખશ્રી છે, વોર્ડ નંબર નવના ચારેય કાઉન્સિલરો અને ખાસ કરીને રાજેશભાઈ આયરે અને સયાજીગંજ વિધાન નંબર નવના તમામ અહીંયાના નાગરિકોએ પણ ડૉક્ટર હેમાંગભાઈ જોશીનું અહીંયા સ્વાગત કર્યું છે અને આ મોટી સંખ્યાની અંદર લોકો જોડાયા છે, તે બદલ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આ વખતે શું
આ વખતે હું વાત કરું કે જેવી રીતે મોદીમય વાતાવરણ થયું છે અને જ્યારે જ્યારે પણ રામ મંદિર અને તમામ વિષયો આવ્યા છે તો ભારતીય જનતા પાર્ટીની સાથે તમામ આ વિસ્તારના લોકો રહેલા છે. અને જ્યારે વાત આવે છે માનનીય પ્રધાનમંત્રી શ્રીની, તો અમારો એક જ નારો છે, અબકી બાર ચારસો પાર, અબકી બાર મોદી સરકાર. અને એ જ મોદી સરકારની અંદર જ્યારે સૌથી યુવા ઉમેદવાર અમારા ડૉક્ટર હેમાંગભાઈ જોશી છે, તો હું તેમને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને આજની આ રેલીના બાદ તેમનો પણ આજે તેમનો વિશ્વાસ, ખરેખર આ વિજય વિશ્વાસ રેલી એ વિજય વિશ્વાસ રેલીની જેમ જ આજે લોકો જોડાયા છે અને મોટી સંખ્યામાં આજે લોકો ફરીથી તેમની સાથે રેલીની અંદર આગળ પણ જેવી રીતે ઝાંસી રાણી લક્ષ્મીબાઈ છે, આગળ હાઈ ટેન્શન રોડ છે, આઈટીઆઈ છે, એવી રીતે તમામ જે લોકસભાની અંદર આજે રેલી જવાની છે, તો તમામ લોકો તેમને આવકારી જ રહ્યા છે અને અમે પણ તેમની સાથે છે.
ફિર એક બાર મોદી સરકાર, અબકે બાર ચારસો પાર ના નારા સાથે સમગ્ર દેશભરની અંદર અને ગુજરાતની અંદર છવ્વીસે છવ્વીસ સીટ જીતવાનો એક સંકલ્પ એ પણ માન્ય પ્રદેશના પ્રમુખ શ્રી સી આર પાટીલ દ્વારા કે પાંચ લાખ વોટોથી વધારે આજે એના જ અનુસંધાનમાં આજે વિજય તમે જોઈ રહ્યા છો કે વિજય વિશ્વાસ રેલી સાથે વડોદરા શહેરના લોકસભાના અમારા ઉમેદવાર શ્રી હેમાંગભાઈ જોશી હવે ખૂબ મોટી સંખ્યાની અંદર સમગ્ર વડોદરા શહેરની અંદર આજે જે ચૂંટણી પહેલાંની આ છેલ્લી રેલી હશે કે જેની અંદર વિજય વિશ્વાસ સાથે સૌ ભારતીય જનતા પાર્ટીના સાથે વડોદરા શહેરના લોકો જો ઉમટી પડ્યા છે. તમે જોઈ રહ્યા છો કે આ છે ઝાંસી રાણી સર્કલ, કે ત્યાંથી આજે તમે જોયા કે જેસીબીથી પણ દ્વારા સાથે સાથે ફૂલોના સ્વાગત દ્વારા આવીને અમારા યુવાનો સાથે અમારા સ્પોર્ટના ઝાંસી રાણી સ્પોર્ટના સૌ દ્વારા અને સૌ યુવાનો દ્વારા આજને ખૂબ જોશભેર આજે એમનું સ્વાગત કરવામાં આવ્યું છે. અને આપ સૌ લોકોને પણ અમે એક જ કહીએ છીએ કે આપ તારીખ કોઈ પણ ભૂલ્યા વગર મંગળવારના દિવસે સાતમી તારીખે ખૂબ મોટી સંખ્યામાં સવારે વહેલા પહેલાં જલપાન કરજો અને તરત જ પછી તમે જલપાન કરજો, પણ પહેલાં તમે વોટ કરવા જજો, કારણ કે બપોરે તડકો એટલો હશે કે આપ કદાચ ઘરમાંથી ન નીકળી શકો. તે સૌથી વધારે સો સો ટકા વોટિંગ બાર વાગ્યા પહેલાં થાય કે જેથી જે આપણો એક સંકલ્પ છે કે વડોદરા શહેરનું આ એક યુવા કમળ એ સમગ્ર દેશભરની અંદર અને સાથે સાથે ગુજરાતમાં પહેલા નંબરે દસ લાખ વોટથી પણ વધારે જીતે એવા સંકલ્પ સાથે જ્યારે વડોદરા શહેરની સંસ્કારી નગરીએ સંકલ્પ કર્યો છે, તો આવો આપણે ભૂલ્યા વગર આજની આ વિજય વિશ્વાસ રેલી સાથે સાથે આપણે સાતમી તારીખે ભૂલ્યા વગર જરૂરથી વોટ કરજો અને ફિર એકવાર મોદી સરકાર ચારસો કે પાર. વંદે માતરમ, ભારત માતા કી જય, અસ્તુ.